નમસ્કાર ધોરણ 7ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું સામાજિક વિજ્ઞાન વિષયનો પાઠ નંબર છઠ્ઠો વિસરતી અને વિમુક્ત જે જાતિનો પાઠ છે તેનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સ્વાધ્યાયનું સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. સાથે સાથે એક વાત કરી દઈએ કે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અન્ય પાઠના સ્વાધ્યાય સોલ્યુશનની લિંક તથા તમારે જો PDF download કરવી હોય તો એમના માટે આપણી એપ્લિકેશનની લિંક પણ ત્યાં આપેલી છે. તો જોઈએ પહેલો પ્રશ્ન, યોગ્ય જોડકા જોડો, જેમાં પહેલું કાગસિયા, તો એમની અંદર આવશે સૌંદર્ય પ્રસાધનોનું વેચાણ કરતા. વિસરતી જાતિઓની અંદર હશે ભવૈયા, ગારુડી અને વાંસફોડા. વણઝારામાં આવશે અનાજ અને ચીજવસ્તુઓની હેરફેર કરતા. માલધારીઓમાં આવશે નેસમાં રહેતા. વિમુક્ત જાતિઓમાં આવશે મિયાણા, વાઘેર અને ડફેર. ખાલી જગ્યા પૂરવાની છે, જેમાં પહેલું એક સ્થાનથી બીજા સ્થાને સતત ફરતી રહેતી જાતિઓ એને કહેવાય વિસરતી અને વિમુક્ત જાતિઓ. બીજું, વિચરતી અને વિમુક્ત જાતિના બાળકોના અભ્યાસ માટે ખાલી જગ્યા અને ખાલી જગ્યાની સ્થાપના કરવામાં આવતી, તો આશ્રમ શાળાઓ અને છાત્રાલયો. ત્રીજું, પોઢનો સમૂહ ખાલી જગ્યા તરીકે ઓળખાય, તો વણઝાર તરીકે ઓળખાય. પ્રશ્ન નંબર ત્રીજો છે સાચું અને ખોટું, જેમાં પહેલું વિચરતી અને વિમુક્ત જાતિ લોકો માટે સરકારે ગૃહ ધિરાણ યોજનાઓ જાહેર કરી છે, તો ખોટું. ગુજરાતમાં નટ બજાણિયા, કાગસિયા જેવી વિસરતી વિમુક્ત જાતિઓ વચ્ચે છે, તો ખરું. નટ બજાણિયા નેસમાં રહે છે, ખોટું. શાહજહાંએ તેમના લખાણોમાં વણઝારાઓના કાર્યને ઉલ્લેખ કર્યો છે, તો ખોટું. નીચેના પ્રશ્નોના ઉત્તર આપવાના છે મિત્રો. અહીંથી આપણે ધીમે ધીમે સ્ક્રોલ કરતા જઈએ, જે તમારે જોતું જવાનું છે. અને જો વિડીયો લેક્ચર પસંદ પડે તો લાઇક કરી દેવાનું છે અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે.